તો દોસ્તો હવે જઈશું આપણે પાટણ ને નવા વીડિયો ફરીથી મળીશું. સ્પેશિયલ આ તો વીડિયો બનાવવા માટે અને દર્શન કરવા માટે. બાજુમાં છે ફાટક. જો ચલી બધી આડીઓ હે ને. તમને કેવું લાગ્યું મંદિર મહેશભાઈ? એક નંબર. તો દોસ્તો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખાસ, અને વીડિયો શેર મારી યુટ્યુબ ફેમિલી બનાવવા માટે.
બે બ્લોગર છે,
અમારે બ્લોગર છે મહેશભાઈ
બે બ્લોગર છે અને એક અમારા ખાસ મિત્ર છે.
ને અમારા અજીતભાઈ ઠાકોર, એમનું ગામ છે ખલીપુર. તમારું ગામ છે અજીતભાઈ?
ખલીપુર અમારું ગામ.
હા, એમનું ગામ છે.
હાથ ધરો, એક હાથથી કોઈ નહીં આવે.
થોડું આપણે લાવો તો નહીં, બસ બસ. હમ હમ પછીથી ખવાય.
બસ બસ. આપણે વીડિયો એવું બોલે પણ
તો દોસ્તો હવે આ ચવાણું મંદિરે આપણે પ્રસાદી રૂપે ચડાવીએ. આ તો કોઈ માનતા નથી પણ મનથી લાવ્યા હતા કે ચવાણું ચડે છે મંદિરે.
હું તો એવું બોલ્યો ભાઈ, તમારે મારો વીડિયો ટિસકા છે ભાઈ.
યુદ્ધ થવાની શરૂઆત થઈ ગઈ છે રોડ પર, હાઈવે પર. તો જય માતાજી મિત્રો, કેમ છો? My YouTube family મજામાં? આપણે પણ મજામાં છીએ. ને અત્યારે જઈએ છે બહાર, નવા વીડિયો સાથે આપણે આવી ગયા છો. ને બહાર કોણ ઊભું છે ખબર છે? જોઈ લો, મહેશભાઈ તૈયાર થઈ ગયા છે. મસાલો એકલા એકલા ખાય છે પણ આપણે ખાતા નહીં. એને મસાલો ખાય ને બાબા જો. ને હજી પેલો ફોન આવ્યો તો મને કે આપણે એક નવા લોકેશન ઉપર જવાનું છે, તો કે તું ઘરે આવી જાય ફટાફટ. ને બજારમાંથી વસ્તુ મંગાવી છે કે પચાસ રૂપિયાનું લેતો આવજે. હવે શું મંગાવ્યું ખબર? તો હું બજાર જાઉં ને તમને બતાવું કે શું મંગાવ્યું છે. ને ને બે મહાયુદ્ધ થવાની તૈયારી છે. જુઓ રોડ ઉપર કેવા ઊભા છે બે બે. તો આપણે જઈશું હવે બજાર. હવે નીકળી જઈએ. બોલો બ્લોગ ચાલુ થઈ ગયો છે, આપણા ઘરેથી સ્ટાર્ટ કરી દીધો છે. કાલુભાઈ લઈ જવાની, તાવ આવ્યો છે અમને. પેલા બે તો લડતા તો છે નહીં. તો દોસ્તો આ છે આમાં શિવપુર ચોકડી પાટણની અને સીએનજીમાં લાઈન ચેટલી લાગી ગયો. આપણે છેલ્લી રિક્ષા ગેસ વેસ ભરાઈ દઈએ પછી જઈએ આગળ. લાઈન લાગી છે થોડી. છેલ્લો નંબર છે આપણો. ગેસ કેટલો પડ્યો છે જોઈ લે ગેસ. હમ દેખાય છે અંદર પચાસ પડ્યો હે. પચાસ ગેસ પડે, પચાસ તો ચાલશે નહીં. દોઢસો રૂપિયા નખાઈ દઈએ આપણે.
તો દોસ્તો, આ છે અમારા શીતળા માતાની ચોકડી, બરોબર ને? સામે ચલો, સામે છે મીઠાઈની દુકાન, ત્યાં જઈએ. શું મંગાવીશું હજી ભાઈએ, બરોબર? તો બતાવું તમને. આપણે જવાનું સીધે સીધ. તો લઈ લીધું છે આપણે ચવાણું, બરોબર? પચાસ રૂપિયાનું મંગાવ્યું છે ચવાણું. હવે શું કામ મંગાવ્યું ખબર નહીં મને. હવે જઈએ સીધે સીધ આપણે આમ પકા અને ફોન કરે કે આવું કે રસ્તામાં. હે જો આવે રે, ફટાફટ આવે રે, દોડ દોડ જલ્દી દોડ. પાછળ આવે છે. હજી ભાઈને પૂછીએ શું કામ મંગાવ્યું છે ચવાણું, પૂછીએ એને કેમ મંગાવ્યું, ચો લઈ જાય છે આપણને, ચોક લઈ જાય છે આપણને બે જણાને, કઈ જગ્યા લઈ જાય ખબર નહીં. આયો આયો, પૂછી જઈએ. ઉભા રે પેલા, લે તારું વસ્તુ ચવાણું
હા ભાઈબંધ, જવાનું લાયા. બરાબર.
ત્યાં મંગાવ્યું તું ને
આજ તો તમને એક જગ્યા લઈ જવું.
ચોકન.
હેલો, માં અંગાત દર્શન કરવા.
આ ચવાણું કેમ મંગાવ્યું? દર્શન કરવા નવી જગ્યા પર?
ઓવે ઓવે, નવી જગ્યા ઉપર
આપણે નવી જગ્યા ઉપર લઈ જાય છે દર્શન કરવા માટે. હવે કઈ જગ્યા પર લઈ જાય ખબર નહીં, જઈએ ખરા. કેમાં કઈ જવાનું આપણે?
આપણે આમ જવાનું છે.
સીધે સીધે.
હો, અહીંથી સાત કિલોમીટર જેવું છે.
અહીંથી કેટલું કિલોમીટર હશે? અહીંથી સાત કિલોમીટર છે. એટલે ઘણું હું મને આવતા આવતા તે પેલું તો નવ કિલોમીટર જેવું થયું મને, કેમ અહીંથી સાત કિલોમીટર બાકી હો. તો જઈએ સીધા આપણે ત્યાં મળીશું. ઓકે, બેજો.
ચાલો.
બેઠા છે
જય માતાજી.
ભાઈ, કેવું છે?
હા ભાઈ.
તો દોસ્તો અમે નીકળી ગયા છે હાઈવે ઉપર ને હવે થોડું બાકી છે, પાંચ કિલોમીટર બાકી છે. હવે સીધા ત્યાં જઈએ, તમને બતાવું મંદિર. પહેલી વાર જઈએ છે મંદિરે દર્શન કરવા માટે. ને આપણી ચેનલની અંદર બધા નવા નવા વિડીયો આવશે અલગ અલગ લોકેશન ઉપર, તો વિડીયોને પસંદ કરજો અને લાઈક ને મારી યુટ્યુબ ફેમિલી બનાવવા માટે ચેનલ કરો સબસ્ક્રાઈબ, બરોબર ને?
હા, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
હા, સબસ્ક્રાઈબ કરજો ખાસ ને ફોલો કરો, ફોલો.
હા.
તમને મારા વિડીયોની અંદર બધા બધું જોવા મળશે અલગ અલગ. ચાલો હાઈવે પર ગયો છે. જય રમાપીર, રણુજાવાળા રમાપીર કી જય. દોસ્તો આ છે ગામ ખલીપુર, જેને રમાપીરના મંદિરે જવું હોય યાત્રાધામ દર્શન કરવા માટે તો સીધે સીધે જતું રહેવાનું ને આપણે જવાનું છે આ બકા સીધે સીધ. આ ચોકડી પડે પાટણથી આવશો તો ને આ ગામમાં જાય સીધા આપણે, બરોબર. આ બોર્ડ મારેલું છે,
હા હા.
રમાપીરનું મંદિર છે ને આપણે જવાનું સીધે સીધ. આ જામઠા રોડ કહેવાય, સીધે સીધ જવાનું છે આપણે. હજી ફાટક આગળ છે. તો દોસ્તો આગળ બીજી ચોકડી પડશે, બરોબર, જાય છે સીધે જામઠા. આ ચોકડી આવી ગઈ છે. આપણે આ સીધે છે પાટણ થઈ ગયો, પાટણ પાંચ કિલોમીટર છે ને સુજનીપુર આ મકા ને ખલીપુર આપણે જવાનું છે આ મકા. ગામ છે ખલીપુર, ખલીપુર ગામમાં જવાનું છે દર્શન કરવા માટે. આ છે ચોકડી, બરોબર, આપણે જવાનું સીધે સીધ. તો દોસ્તો બોર્ડ વાંચી લો, જો જાય છે ગા જામઠા ગામ ને સામે જાય છે સુજનીપુર ને આપણે જે આ પાટણ, બરોબર, ખલીપુર ચોકડી કહેવાય. ઓ ભાઈને આવું દર્શન કરવા માટે રસ્તા ખબર હોય તો ખલીપુર ચોકડી કહેવાનું સીધે સીધ.
Okay Okay.
okay okay. તો દોસ્તો આપણે એ જગ્યા પર આવી ગયા છો, બરોબર. તો દોસ્તો અમે જગ્યા પર આવી ગયા છો, બરોબર, મંદિરે. અને અજીતભાઈને પૂછી લઈએ, હું મંદિરે પહેલી વાર આવ્યો છું ને તમને પણ દર્શન કરાવીશ ને કયા માતાજી છે ને અજીતભાઈ પૂછીએ, બરોબર ને? અજીતભાઈ બારા જોડો હોય લાવ્યો, હું લાવ્યો? આપણે પેલું ચવાણું લઈ લો
હા, ના જવાનું.
ને બીજું લાવ્યા ખીચા બીચા કોઈ લાવ્યા બીજું કઈ તો અગરબત્તીના ચવાણું ચમ લાવ્યા?
અગરબત્તી આપણે અહીંયા ચડાવવાનું હોય.
આ કયા માતાજી મંદિરે
આ માતાજી નહીં, આ ફઈ કહેવાય, ફઈ કહેવાય એને.
ભાઈ?
તો દોસ્તો, આ રેલવે ફાટક છે જોડે ને એક્ઝેક્ટ મંદિર જોડે આવ્યું છે.
આમ ફઈએ કહેવાય અને માએ કહેવાય.
હા, માં ને નોમ શું સાચું માતાજી?
હા, ચુડેલમાં.
ચુડેલમાં.
હમ ફાટકવાળા ચુડેલમાં.
બરોબર. કેટલા વર્ષ જૂનું છે મંદિર?
આ રહ્યું, ખાસું વરસ જૂનું છે.
ને માનતા રૂપે શું શું ચડાવવામાં બીજું?
મોનતામાં બધું આવે છે, નારિયેલ આવે, અગરબત્તી, બધું.
ને કોઈની માનતા પૂરી થાય તો તમે તો જુઓ કેટલી બધી હાડીઓ લગાવી છે માતાજી, જુઓ ખાલી. જેને જેની માનતા પૂરી થઈ હશે એના માટે આ હાડીઓ મૂકવામાં આવી છે અને ચડાવવામાં આવી છે. તો તમે બતાવો, જુઓ ખાલી, તમે વિચાર કરશો કે આટલી બધી સાડીઓ, કેટલી બધી સાડીઓ. તો દોસ્તો, આ રેલવે ફાટક છે જોડે ને એક્ઝેક્ટ મંદિર જોડે આવ્યું છે. ફાટકની જોડે મંદિર આવ્યું છે, જોડે ને જોડે છે. ને તમે સાડીઓ જુઓ કેટલી બધી સાડી, લગભગ સાડીઓ લગભગ પાંચસો હજાર જેવી તો હશે અજીતભાઈ, નહીં? કેટલી હશે? હજાર ઉપર જેવી હશે કે પાંચસો ઉપરની?
હા, હજાર ઉપર એ લે.
હજાર ઉપર સાડીઓ છે.
હા,
જુઓ ખાલી સાડીઓ જુઓ.
અને આલી.
તો દોસ્તો આ છે મંદિર ને જેને કેટલી બધી સાડીઓ લગાવી છે જુઓ, ખાલી બધે સાડીઓ લગાવી છે. જેને માનતા રાખી, જો હું લખ્યું, જેને માનતા સાડી કરવાની હોય તે સાડીના પૈસા દાન પેટીમાં ના.
જલ્દી અગરબત્તી લાવો, જલ્દી
ચો મેલી
અગરબત્તી લાવો, જલ્દી અહીંયા પડી, જલ્દી જલ્દી જલ્દી.
અગરબત્તી, ચો મેલી તે?
ચલો, ચુડેલ ભાઈનું મંદિર.
જય મારી માં ચુડેલ ભાઈ. તો દોસ્તો પ્રસાદી લાવી હોય તો ચવાણું લેતા આવજો મંદિરે. જો અમે ચવાણું લાવ્યા છો, ચવાણું પેડા જે લાવ લાવજો માનતા રૂપે.
ચવાણું ચવાણું પેડા. હમ
અને જેને માનતા રાખવી હોય સાડી તો જો એટલી બધી સાડી ચડાવી જો હે ને. હજી બે ચવાણું ને ઘેર લઈ જવું પડે હે.
ના, આ પ્રસાદ ઘરે નહીં લઈ જવાની.
તો દોસ્તો પ્રસાદી લાવો ને તમે ખાસ વાર રાખજો કે ઘરે લઈ જવાની નહીં, અહીંયા મૂકી દેવાની. કાં તો અહીંયા પ્રસાદી જેટલી ખાવી એટલી ખાઈ લેવાની, કાં તો પછી જો ચવાણું લાવ્યા હોય ને આપણે ચવાણું તો થોડું જેટલું પ્રસાદી એટલું આપણે લઈ લેવાનું, ખાવું એટલું. પછી ચીડીઓ મૂકી દેવાનું આટલામાં, તો ચીડીઓ ખાઈ જાય. ઘરે પણ લઈ જવાની પ્રસાદી હો. ને આ મંદિરે આવવું હોય તો અવશ્ય આવજો દર્શન કરવા. આ ચુડેલ મારું મંદિર છે.
હમ આપણે વીડિયો એવું બોલે પણ
આનો વિડીયો નહીં લેવો.
તો દોસ્તો હવે આ ચવાણું મંદિરે આપણે પ્રસાદી રૂપે ચડાવીએ. આ તો કોઈ માનતા નથી પણ મનથી લાવ્યા હતા કે
હમ
હું તો એવું બોલે ભાઈ, તમારો મારો વીડિયો ખિસકાય છે ભાઈ.
ચવાણું ચડે છે મંદિરે, પણ ચવાણું ઘેર લઈ જવાની, પ્રસાદી ગમે તે લાવવાનું, વાર રાખજો ખાસ.
હમ
ચવાણું લાવો તો થોડું જે પ્રસાદી આપણે ખાઈ લેવાનું ને બીજું ચીડીઓને આપ ચડાવી દેવાનું,
ચીડીઓ ખાશે.
ચીડીઓ પ્રસાદી ખાય ને.
અરે હું ચડાવી દઈએ ને આપણે એવું છે સ્ટેડિયમ
દોસ્તો આ છે જૂનું મંદિર, બરાબર. જય માં.
સાઈડમાં નાખો એટલે ડરમાં ના દેખાય.
બધાની મનોકામના પૂરી થાય, શ્રદ્ધા રાખજો ખાલી બસ.
ડરમાં ફસાઈ જાય, ત્યાં ફસાઈ જાય, કીડીઓ ફસાઈ જાય.
ને માનતા રૂપે તમારે સાડી માનવી હોય તો માનજો. તો બધા સાડી માનેલી છે અને જેના કામ થયા છે તે લોકોએ સાડી ચડાવી છે. એટલી બધી લેબડા ઉપર જુઓ. આ છે ચુડેલ ફઈનું મંદિર ને ફઈબાનું મંદિર એ કહેવાય. ને પછી બાજુમાં ફાટક છે, એટલે કે રેલવે ફાટકવાળી માતા એવું કહેવામાં આવે. ગામ છે ખલીપુર, સરસ્વતી તાલુકો, પાટણ જિલ્લો.
ને ચવાણું જો આવી તરહ આવો ને તો જો કાબેરો આવી ગયા ને, પક્ષીઓ આવી ગયા. જો આમાં કા મેલ જાય જીત, આમાં મેલ, એ આમાં કા તો ખિસકલીઓ બિસ્કલીઓ ખાય પ્રસાદી મેલે તું તો બધી અહીંયા નાખી દે, પાછળ તો નાખ.
હવે ફોન કરો.
રિપીટ ના કરવાની, જો મૂકેલી કે નહીં વાત કરે જો.
હા
તો દોસ્તો આ પ્રસાદી બધાને ખવાય, એવું મનમાં રાખતા નહીં કે પ્રસાદી ના ખવાય. એ ચુડેલભાઈનું મંદિર છે અને આ પ્રસાદી ખવાય તો પણ એક સાથે ઘરે લઈ જવાની પ્રસાદી, તમારે અહીંયા જ ખાવાની પ્રસાદી. અને જો આ તો નાખી છે પ્રસાદી બધાય, કેમ કે ચીડી ખાય, ખિસકોલીઓ પક્ષીઓ અહીં ખાય છે, તો આપણે પ્રસાદી તો ખવાય, આપણે થોડી થોડી ખાઈશું. એટલે તમે લો પહેલાં મુહૂર્ત તમે કરો.
લાવો.
હે ચુડેલમાં બધાનું સારું કરે, મનોકામના બધાની પૂરી થાય.
જય
ને જો સાડીઓ એટલી બધી લગાવી છે ઉપર, જુઓ આ બધાની મનોકામના પૂરી થઈ છે. જે માનતા રાખી હોય એમના માટે પ્રસાદી તો બધી ચડાવે, એવું કંઈ નહીં, ચવાણું ચડાવે, તમારે જે લાવું લાવવાનું, નારિયેળ શ્રીફળ પેડા બેડા બધું લાવવાનું.
હાથ ધરો, એક હાથથી કોઈ નહીં આવે.
થોડું આપણે લાવો તો નહીં, બસ બસ. હમ હમ
લો.
પ્રસાદી ખવાય.
બસ બસ
જાઓ ભાઈ.
ઠીકાણે.
જો કાગડા આવી ગયા ને, જો
હમ
તમને કેવું લાગ્યું મંદિર મહેશભાઈ? એક નંબર. તો દોસ્તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો ખાસ, અને વિડીયો શેર મારી યુટ્યુબ ફેમિલી બનાવવા માટે.
બે બ્લોગર છે,
અમારે બ્લોગર છે મહેશભાઈ
બે બ્લોગર છે અને એક અમારા ખાસ મિત્ર છે.
ને અમારા અજીતભાઈ ઠાકોર, એમનું ગામ છે ખલીપુર.
હમ ખડીપુર અમારું ગામ.
તમારું ગામ છે અજીતભાઈ? હા, એમનું ગામ છે. તો દોસ્તો હવે જઈશું આપણે પાટણ ને નવા વિડીયો ફરીથી મળીશું. સ્પેશિયલ આ તો વિડીયો બનાવવા માટે અને દર્શન કરવા માટે. બાજુમાં છે ફાટક,
લાઈએ લાઈએ.
જો કેટલી બધી હાડીઓ હે ને.